હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ તારીખ 14મીથી 20મી સપ્ટેમ્બર દરમિયાન વરસાદની આગાહી કરી છે. બંગાળની ખાડીમાં ચક્રવાતનું જોખમ હોવાની શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. ગુજરાતમાં હવામાન વિભાગે 2 દિવસ ભારે વરસાદની આગાહી કરી છે, ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ તારીખ 14મીથી 20મી સપ્ટેમ્બર દરમિયાન વરસાદની આગાહી કરી છે. બંગાળની ખાડીમાં ચક્રવાતનું જોખમ હોવાની શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. આ વરસાદ કૃષિ પાકો માટે ફાયદાકારક રહે તેવું પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ વધુ રહે તેવી સંભાવના છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે નવરાત્રી સમયે વાદળછાયું વાતાવરણ રહેશે. છઠ્ઠા નોરતાથી ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. દશેરા સુધી ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ વર્તાઈ છે. બંગાળની ખાડીમાં મજબૂત સિસ્ટમ બનવાની આગાહી કરાઈ છે. તારીખ 27થી 30મી સપ્ટેમ્બર સુધી બંગાળની ખાડીમાં મજબૂત સિસ્ટમ બનશે. દક્ષિણ ગુજરાતમાં 60થી 70 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે, તો ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ થઈ શકે છે. ઓક્ટોબરમાં ચક્રવાતનું જોખમ સર્જાય તેવી સંભાવનાઓ છે. 7મી નવેમ્બરથી ગુજરાતમાં માવઠું થઈ શકે છે.
વરસાદમાં હવામાનમાં પલટો આજે 12-13 તારીખથી જ આવશે. પવન સાથે અણધાર્યો ફેરફાર થઈ શકે છે અને લગભગ જોવા જઈએ તો તારીખ 14થી 20 અને ક્યાંક 22માં રાજ્યના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ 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 ભાગમાં લગભગ 2 ઇંચ, 3 ઇંચ કે 4 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. વડોદરાના ભાગોમાં, મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના ભાગોમાં ક્યાંક ભારે વરસાદી ઝાપટા પડે. ઉત્તર ગુજરાત, મહેસાણા, પાટણ, સમી, હારીજ ઉપરાંત બનાસકાંઠા અને અરવલ્લી, સાબરકાંઠા, પંચમહાલ વગેરે ભાગોમાં વરસાદની ઝાપટા પડવાની શક્યતા રહે. આ વરસાદી પાણી કૃષિ પાકો માટે સારું ગણાય. વરસાદી ઝાપટા અલગ અલગ ભાગોમાં પડવાની શક્યતા રહે. હાલમાં ધાન્ય પાકો જ્યારે નિઘલ અવસ્થામાં આવ્યા છે ત્યારે પવનની ગતિ અને આ વરસાદ ઉત્પાદનમાં થોડીક કમી લાવી શકે અને ખેતરમાં પડેલા પાથરામાં ઝેરી જીવજંતુઓની શક્યતા રહે. નવરાત્રિની શરૂઆતમાં ક્યાંક વાદળવાયું કે ક્યાંક છાંટા પડવાની શક્યતા રહેશે. તારીખ 24-25 સપ્ટેમ્બરમાં લગભગ દક્ષિણ ગુજરાતના ભાગમાં ક્યાંક ભારે વરસાદી ઝાપટા પડે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં ક્યાંક ભારે વરસાદી ઝાપટા પડે. વડોદરાના ભાગોમાં કઈ વરસાદી ઝાપટા રહે. પૂર્વ ગુજરાતના ભાગમાં ક્યાંક ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે અને હવે એન્ટી સાયક્લોન બનવાની શક્યતા રહેશે ધીરે ધીરે રાજસ્થાનના ભાગોમાં અને રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં પણ ક્યાંક ગાજવીજ સાથે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહે છે. જી.